નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનનો મેનેજિંગ ડાયરેક્ટર છું. તે સિવાય હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છું. હાલમાં મારી પોસ્ટિંગ સાબરમતી જેલ ખાતે છે. આ ટુર્નામેન્ટ છે જેમાં એક એજ ક્રાઇટેરિયા રાખીને, જેમાં ખાસ મહત્વ વેટરન્સ પ્લેયર્સ છે, જેની એજ 35 કરતાં વધારે છે, એમાં ખાસ કરીને જે 50 વર્ષથી ઉપરના પ્લેયર છે એને પ્રમોટ કરવા માટે અને આ ઉંમરે પણ તમારી ફિટનેસ જાળવી રાખવા માટે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટ જે છે એ અમદાવાદમાં આવી પહેલી ટુર્નામેન્ટ છે કે જે આ પ્રકારની આ ટુર્નામેન્ટ યોજાઈ છે અહીંયા, જેમાં અમે લોકોએ ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે કોર્ડિનેટ કરીને દરેક જગ્યાથી ટીમોને અહીંયા બોલાવવામાં આવી છે, જેમાં 16 ટીમોએ ભાગ લીધો છે. જેમાં ખાસ કરીને મુંબઈથી ટીમ અહીંયા આવી છે, રાજકોટથી ટીમ આવી છે, બરોડાથી, સુરતથી, તમામ જગ્યાથી અહીંયા ટીમ રમવા માટે આવી છે, જેમાં 35 વર્ષથી લઈને અને 55-60 વર્ષ સુધીના પ્લેયરો છે. હાલમાં અમારી પાસે અહીંયા રમવામાં સૌથી વધારે 62 ઇયર્સના પ્લેયર છે, જેને તમે રમતા અહીંયા જોઈ શકો છો. આમાં ત્રણ ટીમ બનાવવાની એક જે ટીમ હોય છે એમાં ત્રણ પેર બનાવવાની છે. એક પેરની મિનિમમ એજનો ક્રાઇટેરિયા છે 75 પ્લસ, બીજી પેરનો છે 85 પ્લસ અને ત્રીજી પેરનો છે 95 પ્લસ. એટલે ટોટલ મળીને બે પ્લેયરની એજ મિનિમમ આટલી થવી જોઈએ, એ આમાં પાર્ટિસિપેટ કરી શકે છે. અને એ જ પ્રમાણે સામેની ટીમના પણ પ્લેયરો આમાં રમે છે. આ ત્રણ મેચિસ થાય છે, એમાં 30-30 પોઈન્ટની મેચિસ હોય છે અને એમાં જે ટોટલ સૌથી વધારે પોઈન્ટ ગેઇન કરે એ લોકોને વિજેતા જાહેર કરવામાં આવે છે. આ જે ટુર્નામેન્ટ છે આમાં જે પ્રથમ ઇનામ છે એ 1,11,000 રાખવામાં આવ્યું છે, જેમાં બીજા જે રનર્સ અપ ટીમ છે એના માટે 51,000 અને જે થર્ડ પ્લેસ છે એના માટે 25,000નું રોકડ ઇનામ છે. અને આ પ્રકારનું જે ઇનામ છે, આ બેડમિન્ટનના અંદર આ પહેલું એવું ટુર્નામેન્ટ છે જેમાં આ પ્રકારની પ્રાઇઝ મની અહીંયા આપવામાં આવી રહી છે. નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનનો મેનેજિંગ ડાયરેક્ટર છું. તે સિવાય હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છું. હાલમાં મારી પોસ્ટિંગ સાબરમતી જેલ ખાતે છે. આ ટુર્નામેન્ટ છે જેમાં એક એજ ક્રાઇટેરિયા રાખીને, જેમાં ખાસ મહત્વ વેટરન્સ પ્લેયર્સ છે, જેની એજ 35 કરતાં વધારે છે, એમાં ખાસ કરીને જે 50 વર્ષથી ઉપરના પ્લેયર છે એને પ્રમોટ કરવા માટે અને આ ઉંમરે પણ તમારી ફિટનેસ જાળવી રાખવા માટે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટ જે છે એ અમદાવાદમાં આવી.